સુરાજ વીરે, પિંગલગઢ નો સુરાજ વીરે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, એ પિંગલગઢ નો સુરાજ વીરે. રાજા પ્રધાન વૈનાની સભા સુની રે લાગે. જૂના રાજને દરબાર, જૂના પિંગલગઢના રાજ, આજે પ્રધાન વિનાની સભા સુની લાગે રે. આજે પટિયાર બોલાવે પ્રધાન આવજે રે. આવજે રાજને દરબારી, આવજે આપને દરબારી, આજે પટિયાર બોલાવે પ્રધાન આવજે રે. આ પ્રધાના, આ પ્રધાના, આ પ્રધાના, આ તારી એન્ટ્રી. આ
આજે ઘેરે રે કટારી આજે ડેટકા બોલે, આજે ઘેરે રે કટારી આજે ડેટકા બોલે. હાથમાં કાટાળી તલવાર, હાથમાં કાટાળી તલવાર, આજે ઘેરે રે કટારી આજે ડેટકા બોલે. આજે રાજાને બોલાવ્યા ભરતાને આવી રે ગયા. આવ્યા રાજને દરબારે, આવ્યા રાજને દરબારે, આજે રાજા બોલાવે ભરતાને આવી રે ગયા. આજે ભરતાને આવીને લઈને શરણ નમે, નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર. તાર કઈ બોલવાનું છે?
હાલો હાલો. એક 1100 રૂપિયા અંજલ મંડપ સર્વિસ આપણે જે જગદીશભાઈ શેખ તરફથી આપવામાં આવેલ છે. અને દાદાઓને જોકે આજ વખાણ ન કરાય, પણ ખાનપરની અંદર મેં એવું રેકોર્ડ કર્યું છે કે ભાઈ ખાનપરને ન ખબર હોય કે ભાઈ જગદીશભાઈ કેટલું કામ કરે. આજે દાદા અને એના શેખો પીરની દયાથી આજે ખાનપરની અંદર એવો રેકોર્ડ કર્યો છે, 1 કરોડનું કામ કર્યું છે. અને દાદા હું તો કહું તો આવતી સાલ 1.25 કરોડનું કામ આપે. બોલો રામા પીરની
જય. અરે બાપુ, મને રાજમાં બોલાવવાનું કારણ?
બોલાવવાનું ફક્ત એક જ કારણ છે, પિંગલગઢની પ્રજા સુખી કે દુખી મને જણાવો.
અરે બાપુ, તમારી જેવા રાજા હોય ને મારી જેવો પ્રધાન હોય તો પ્રજાને હું દુઃખ હોય?
બરાબર છે પ્રધાન, પણ મને પિંગલગઢના કાંગરાની ઉપર કાળી કોયલ ટવકા કરી રહી એવું મને દેખાય છે, તો નક્કી કોક દુશ્મનના ઘરનું આપણા આંગણે મહેમાન ગતિ માણવા માંગે છે. તો રાજની અંદર એવી ચોકી કર, અંદર નો કોઈ બહાર નહીં, બહાર નો કોઈ અંદર નહીં, મારી રજા મુજબ સિવાય એક શકલ ઉપર નો ફરકવું જોઈએ.
અરે બાપુ, સકલું હું સકી નો ફરકવા દઉં, તમે બે જાઓ, લાવો એ ખુરશી, મહેમાન લાવો ઘડી ખુરશી.
વાહ કોયલ વાહ.
એ રાજમાં છે કોઈ હાજર?
હાજર જ હોય ને. આ તમે આ બે આટલું બધું તૈયાર થઈને ગયું તું ક્યાં?
અરે અરે, તને નથી ખબર?
ના રે ના,
એ આની હગાઈ હતી.
હું વાત કરવાની હગાઈ હતી?
હા,
વળી આનું ક્યાં ઠપકાર્યું?
ઈ પાછું મરી ગયા, તારે શું કામ હોય?
કામ તો હોય ને, આયા વાઢે
હે, હવે તો થઈ ગયું.
થઈ ગયું તો મારું ઠૂસ થઈ ગયું.
આમ જો, અમે બે બેનો અહીંયા પાણી ભરવા આવ્યું છે.
હા, પાણી ભરવા આવ્યો છો?
હા, તો ને બે બેનું ખાલી પાણી નથી ભરવાનું, અહીંયા રાહડા રમવાનું છે ને તારે અમારા ભેગું રમવાનું છે.
હું વાત કરો છો? હા, તો મારા બાપુને પૂછવું પડે પેલા.
જા તો પૂછીએ.
કાંઈ વાંધો નહીં. બાપુ, હું પૂછવા આવ્યો છે, પૂછવા તો જો. બાપુ, ઓલી કોયલ ને ઢીંગુ બે પાણી ભરવા આવ્યું છે અને રાસ લેવાનું છે. તમે કહેતા હોય તો બે ઘુમરા મારો મારો મારો. અરે બાબુ, નહીં મેળ પડે,
શું થયું?
સોટા દીધું બાપુ, મારો મેળ નહીં પડે, તમે ગાવા મળો.
આમ જો, બાપુ હુતા હોય ને તેને ખબર ન હોય ને તો કઈક કઈક અમાર ભેગો ઠુમકી મારવા આવી છે.
હા હા, કાંઈ વાંધો નહીં.
તા લગન બેહી જા, બાપુના સિંહાસન નીચે હાવ લપાઈને બેહી જા.
કાંઈ હું કુહર્યું કૂતર્યું છું?
પણ એવું અમે ક્યાં કહીશી તને? અમે બે બેનું રમતી હોય ને ધ્યાન વગર નૈન અમારા 9 મીટરના ઘાઘરામાં ખૂંચવાઈ જાય
હા, એટલે તમને હું ઘાઘરા ઘૂસવા જાઉં એવો લાગુ છું?
તો ખોટું ખાણી થાય એમ કરતા બેહી જાય એમ કહો.
કાંઈ વાંધો નહીં, હાલો હું બે જાઉં છું.
ઠે બે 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 આવી જાય તો ખોટું લાગી જાય તને.
કાંઈ વાંધો નહીં, તમે ચાલુ કરો. હાલો
તો
હાલો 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 હાલો. હા.
કે માધવ કુળનો માંડવો અને જાદવ કુળની રૂડી જાનજો, એ પરણે પરણે એ રાણી રૂકમણી. અરે રે તમે ક્યારે આવો જાદવરા?
એ આજ પ્રેમની વાસા હોત તો, એ આ પ્રેમની વાસા હોત તો
હાલો
જદિયા જગત જોગી બની જા.
એ બાપ,
એ પણ આ હિમાલય અરે રે આજે ભગવાન પેલે ભુજરા.
મારી મોગલ માં તું ધીગો ધણી, મારી મોગલ માની જવા, એ પણ હાજા તાજા એવા સૌ સુખી. અરે રે મારી મોગલ નો ઈ પરતા. ત્યારે એવું આપણું મંડળ એવું રમતા રમતા પાદરની પનહારી સુધી પહોંચ્યો હે બાપ. એવી પિંગલગઢની પાદરની પનહારી એવા કુવા કાંઠે રૂડા ગીત ગાતી હોય, કેવા ગીત ગાતી હોય.
હાલો.
હાલો.
અને કોઈ પણ ભાઈને ફરમાશ કરવી હોય તો પાદરની પનહારી આવી છે ભલા. આવડતી ફરમાશ અમે તમારી બધી પૂરી કરશું, પણ ધાર્મિક ફરમાશ કરજો, કારણ કે બાપાના સાનિધ્યમાં રમી છે. ફૂલની તો ફૂલની પાંખડી બાપા રામા મંડળની અંદર આપજો અને તમારા પૈસા તમારા ગામમાં જ રહેવાના છે.
કોઈ માતાજીના ગીત છે, કોઈ હુરાપુરા બાપાની પાઘડી છે બાપા, એવી ધાર્મિક ફરમાઈશ આપજો. જેમ તમને સાંભળવાની મજા આવે એમ અમને અહીંયા ગાવાની પણ મજા આવે, એવી ધાર્મિક ફરમાઈશો આપજો. ને છૂટા પૈસાની પણ વ્યવસ્થા છે. કોઈને ઘોર કરવાની ઈચ્છા થાય તો અહીંયા સ્ટેજ ઉપર આવી ઘોર પણ કરી શકો છો. જી જાય ધર્મના કામમાં જવાનું છે બાપા, ને ગાયોના લાભાર્થે જવાનું છે. ત્યારે હો રામ આએગે તો અંગના સજાએગે, दीप जला के दिवाली हम मनाएंगे। हो राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मेरी झोपड़ी की पाप सारे धुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे। जय श्री राम। हो राम आएंगे आएंगे राम आएंगे। हो राम आएंगे तो अंगना सजाएंगे। हो दीप जला के दिवाली हम मनाएंगे। जय श्री राम। मेरे जन्मों के पाप सारे धुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी की पाप धुल जाएंगे, राम आएंगे।
અને આ બાજુથી 200 રૂપિયા આવે છે અને ભાઈની ફરમાઈશ છે હર ઘર મેં 200 રૂપિયા આવે છે અને ભાઈની ફરમાઈશ લેવાની છે. અને જે ભાઈની ફરમાઈશ હોય બાપા બધા ઘોર કરવા આવજો પાછા, હે? અરે હર ઘર મેં બસ એક હી નામ,
જય શ્રી રામ, જય શ્રી રામ.
અરે હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय जय श्री राम, जय श्री राम।